પાંચ ઓગસ્ટના રોજ ચોકબજાર વિસ્તારમાં થયેલ પર્સ સ્નેચિંગનો ગુનો ઉકેલાયો છે. દંપતી ઓટો રિક્ષામાં સ્ટેશનથી પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા, જે વેળાએ મોટરસાયકલ પર આવેલ બે ઇસમોએ પર્સની સ્નેચિંગ કરી. પાંચ ઓગસ્ટના રોજ ચોકબજાર વિસ્તારમાંથી થયેલ પર્સ સ્નેચિંગનો ગુનો ઉકેલાયો. દંપતી ઓટો રિક્ષામાં સ્ટેશનથી પરત ઘરે પરત ફરી રહ્યા હતા, જે વેળાએ મોટરસાયકલ પર આવેલ બે ઇસમોએ પર્સની સ્નેચિંગ કરી, જે પર્સમાં બસો પચાસ દિરહામ, મોબાઈલ, પાસપોર્ટ સહિતની રોકડ રકમ સામેલ હતી. ત્યારે ગુનાને ઉકેલી કાઢવા ચોકબજાર પોલીસે તપાસ હાથ ધરી. તપાસમાં આરોપીઓ વગર નંબર પ્લેટની મોટરસાયકલ લઈ આવ્યા હતા, જે આરોપીઓને પકડવા પોલીસની ખૂબ જ મુશ્કેલ પડી હતી. જોકે હ્યુમન સોર્સના આધારે બે સ્નેચરોને ભેસ્તાન આવાસથી પોલીસે ઝડપી પાડ્યા. અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ અને મોહિન ઉર્ફે મોઇન ખાન ઉર્ફે પેડા ઉર્ફે બોબડા પઠાણની ધરપકડ કરાઈ. આરોપી અશફાક વિરુદ્ધ મારામારી, ચોરી, સ્નેચિંગ સહિતના ચૌદ ગુના સામેલ હતા. ત્રણ વખતના પાસાની કાર્યવાહી સામે આવી છે. મોઇન ઉર્ફે મોઇન ખાન પઠાણ વિરુદ્ધ ચોરી, સ્નેચિંગ સહિત આઠ સામેલ આરોપીઓની મોડસ ઓપરેન્ડી રાત્રે દરમિયાન સોસાયટી અથવા રોડ પર પાર્ક કરેલ મોટરસાયકલની ચોરી કરતા, ચોરીની મોટરસાયકલની આગળની પ્લેટ નંબર તોડી પાડતા, પાછળની નંબર પ્લેટ પર બ્લેક પટ્ટી મારી દેતા, જે બાદ ચોરીની મોટરસાયકલ પર મોબાઈલ, પર્સ સહિતની કિંમતી ચીજવસ્તુઓની સ્નેચિંગ કરાતા, જે જગ્યાએથી મોટરસાયકલની ચોરી કરતા ત્યાં ફરી મોટરસાયકલ મૂકી ફરાર થઈ જતા વધુ તપાસ ચોક બજાર પોલીસે હાથ ધરી.
પાંચ આઠ બે હજાર પચીસના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે ચાર વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી છ હજાર રૂપિયા અને બસો પચાસ દિરહામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોક બજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આનમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ આઠથી દસ દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે, જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવન ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે. જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં ચૌદ જેટલા સ્નેચિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર ત્રણ વખત પાસા થઈ ચૂકેલી છે. અને મોહિન સરવન ખાન પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો, જેની વિરુદ્ધમાં છ જેટલા સ્નેચિંગના ગુનાઓ થઈ ચૂકેલા છે અને બે વખત પાસા થયેલી છે. તો આજ આ રીતે પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને મોબાઈલ, પાસપોર્ટ, દિરામ, આ બધી વસ્તુ પોલીસે રિકવર કરેલી છે.
Bureau report, Janadesh news, Surat.